મારા બાપ વિરુદ્ધ હું બોલી શકીશ તો જિગ્નેશ મેવાણી વિરુદ્ધ નહીં બોલી શકું. જિગ્નેશ મેવાણી મારા ભાઈ છે અને હું સદાય તેમની સાથે રહેવા માંગીશ અને મારી સમાજ પણ તેમની સાથે રહેવા માંગે છે. અને ખુલ્લેઆમ દારૂ વેચે એનો વિરોધ જ કરે છે, એ સારા માટે કરે છે, ખરાબ નથી કરતા.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીએ તો જે રીતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન લખ્યું છે ને એ સંવિધાનની અંદર આપણને જે હક આપવામાં આવ્યા છે, તો આજે લગભગ લગભગ આપણે જાણીએ તો ભારતની અંદર સિત્તેર ટકા લોકોને આ કયા હક અધિકાર આપવામાં આવ્યા છે એની ખબર જ નથી. જેના કારણે આપણે કંઈક ને કંઈક સરકારી અધિકારીઓનો કે આ નેતાઓનો કે પોલીસવાળાનો ભોગ બનતા રહીએ છીએ વારંવાર. તો એના માટે આજ મારે તમારી સાથે થોડીક વાત કરવી છે. દોસ્તો, વિડીયોમાં વધુમાં વધુ લોકો જોડાજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. હમણાં ત્રણ દિવસ પહેલાની જે ઘટના બની ગઈ છે ગુજરાતની અંદર થરાદ ગામના ઢેબામાં, જે રીતે અમુક મહિલાઓએ જિગ્નેશ મેવાણીને ફોન કરીને બોલાવ્યા હતા કે ભાઈ અમારા ગામમાં બેફામ દારૂ વેચાય છે, ચરસ, ડ્રગ્સ, અફીણ, ગાંજા જેવા નશીલા પદાર્થો અમારા ગામની અંદર વેચાય છે, લોકો પીવે છે, બહેનો વિધવા થાય છે, માણસો મરે છે. ત્યારે જિગ્નેશ મેવાણીએ એક ખુલાસો કર્યો કે ભાઈ આ ગામની અંદર એક વ્યક્તિને ડ્રગ્સનું એટલું બધું વ્યસન થઈ ગયું હતું કે એ વ્યક્તિ પાસે ડ્રગ્સ ખરીદવાના પૈસા નહોતા. વિચાર કરજો તમે દોસ્તો, ડ્રગ્સ ખરીદવાના પૈસા નહોતા ને અંતે એ માણસે કેનાલમાં કૂદકો મારીને પોતાનું જીવન ટૂંકાવી દીધું, આત્મહત્યા કરી લીધી. વિચાર કરો તમે, આ કેટલો નશીલો પદાર્થ કે જે માણસને એક વખત આ નશીલા પદાર્થની આદત થઈ ગઈ તો બીજું કોઈ વસ્તુ દેખાતી નથી. માટે આપણા અને આપણા આવનારા પેઢીના જે બાળકો છે એને બચાવવા માટે આ ડ્રગ્સ, દારૂ, ચરસ, અફીણ, ગાંજા જેવા નશીલા પદાર્થોના જે સેવન થઈ રહ્યા છે એને કોઈ પણ સંજોગે દોસ્તો આપણે રોકવા પડશે. તો એના માટે જિગ્નેશ મેવાણીએ ત્યાંના પોલીસ તંત્રને જાણ કરી અને પોલીસ તંત્ર સાથે કડક ભાષામાં જિગ્નેશ મેવાણીએ જે વાત કરી તો એ વાત ત્યાં સુધી પહોંચી ગઈ કે ઈમાનદારીથી કામ કરો, ઈમાનદારીનો પૈસો કેમ તમને પસંદ નથી, જો તમે આવી જ રીતે કામ કરશો તો તમારા પટ્ટા પણ ઉતરી જશે. એટલે આ એક પ્રોસેસ છે કે જિગ્નેશ મેવાણી કોઈના બક્કલ ખોલીને પટ્ટા ના ઉતારી લે, એ જિગ્નેશ મેવાણીની અંદર પણ એ તાકાત નથી, કોઈ પણ નેતાની અંદર એ તાકાત નથી. કારણ કે પોલીસ પોતાની મહેનતથી પરીક્ષાઓ પાસ કરીને ઈમાનદારીથી પોલીસ બન્યા હોય છે, પણ અમુક નેતાઓના હાથા બની અને ઘણા બધા પોલીસવાળા આવા કામો કરતા હોય છે, ત્યારે અમુક જનપ્રતિનિધિઓને આવા શબ્દનો પ્રયોગ કરવો પડે છે.
ત્યારે એ વાતને ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓએ એવો વેગ આપ્યો, સોશિયલ મીડિયાની અંદર એવું ચગાવ્યું કે પોલીસવાળાના પટ્ટા ઉતારવાની કોઈનામાં તાકાત નથી. નથી તાકાત, એ તો અમને ખબર છે, પણ આ એક પ્રોસેસનો ભાગ છે કે જો તમારા વિસ્તારની અંદર દારૂ, ચરસ, ડ્રગ્સ, અફીણ આ બધા નશીલા પદાર્થો વેચાતા હોય ને એમ છતાંય તમે એના પર કોઈ પણ જાતની એક્શન ન લ્યો તો તમારા પટ્ટા પણ ઉતરી જાય, ફરિયાદ થાય, એની ઉપર કાર્યવાહી થાય, બેઠકો થાય, જે તે ફેસલા લેવામાં આવે. આ બધી વાતને લઈને સોશિયલ મીડિયાની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આ વાતને એવો વેગ આપ્યો કે જિગ્નેશ મેવાણી વિરુદ્ધ હાય હાયના નારા લાગ્યા, રેલીઓ નીકળી. તો હું પૂછવા માંગુ છું દરેક ગુજરાતની જનતાને કે શું તમે લોકો એવું ઈચ્છો છો કે આપણા વિસ્તારની અંદર, આપણા શહેરની અંદર, આપણા રાજ્યની અંદર આ ડ્રગ્સ, દારૂ, ચરસ, અફીણ, ગાંજા જેવા નશીલા પદાર્થો કાયમને માટે વેચાવા પડે? જે લોકો રેલીઓમાં જોડાયા હતા, જિગ્નેશ મેવાણી વિરુદ્ધ નારા લગાવ્યા હતા, એ લોકો કદાચ એવું ઈચ્છતા હોય, સ્પષ્ટપણે અહીંયા એવું દેખાય છે. નતર ખરેખર એ લોકોએ પોલીસવાળાને ફરિયાદ કરવી જોઈએ કે ખરેખર આ બધી વસ્તુ વેચાય છે, એને બંધ કરી દો. જિગ્નેશ મેવાણીએ જે કીધું એ વાત સાચી છે, નતર પછી તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી થશે તો તમારા પટ્ટા પણ ઉતરી જશે. વાત આ હતી. પણ અહીંયા ગુજરાતના ગૃહમંત્રીએ કંઈક ને કંઈક પોલીસવાળાને પ્રેશર કર્યું હોય અથવા તો પોલીસવાળાને તૈયાર કર્યા હોય કે નીકળો તમારા ઘરની બેન, દીકરીઓ, મહિલાઓને લઈને રસ્તા ઉપર. તો એક વસ્તુ જે રીતે ગોપાલભાઈ ઇટાલિયાએ વાત કરી એ પણ માર્ક કરવા જેવી છે કે આ રેલીઓની અંદર માત્ર ને માત્ર હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલના પરિવારના લોકો જ કેમ આવ્યા? કોઈ પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી, ડીજીપી, આટલી મોટી કક્ષાના જે પોલીસવાળા છે એમના પરિવારના એક પણ લોકો, એમના પરિવારની મહિલાઓ કેમ રસ્તા પર ના ઉતરી? અને વાત મારે બીજી કરવી છે. આજે વિપક્ષમાં રહેલા કોંગ્રેસ મેવાણીએ આ પોલીસવાળાને કડક ભાષામાં કીધું કે ઈમાનદારીથી તમારું કામ કરો, નહીતર તમારા પટ્ટા ઉતરી જશે. તો હર્ષ સંઘવીને કેમ આટલા બધા મરચા લાગ્યા? જે તે સમયે હર્ષ સંઘવી ધારાસભ્ય હતા ત્યારે એણે પોલીસવાળાને લાફા પણ મારી દીધેલા છે, પોલીસવાળાની બદલીઓ પણ કરાવી નાખેલી છે. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા પરસોત્તમ સોલંકીના નાનાભાઈ હીરાભાઈ સોલંકીએ પણ પોલીસવાળાને કીધું કે તમારા પટ્ટા ઉતરી જશે, ધ્યાન રાખજો, વાર નહીં લાગે. અને હમણાં હમણાંનો તાજો જ દાખલો, વિસાવદરની અંદર ચૂંટણી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ કિરીટ પટેલે પણ જાહેર મંચ પરથી કીધું હતું કે અમને પૂછ્યા વગર કોઈ પોલીસવાળાએ કોઈ ગામમાં જવું નહીં, નહીતર તકલીફ પડશે, તમારા પટ્ટાને પણ તકલીફ પડશે. તો એ સમયે કોઈ એક કઈ પોલીસ પરિવારની મહિલાઓ, માતા બહેનો કેમ રસ્તા પર ન ઉતરી? કારણ કે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા એટલા માટે. એટલે અહીંયા સ્પષ્ટપણે દેખાય છે કે આ એક ષડયંત્ર કરવામાં આવ્યું છે કે વિપક્ષમાં બેઠેલા નેતાઓ પોલીસવાળાને કઈ રીતે ધમકાવી શકે. કદાચ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું એવું કેવું હશે કે ભાઈ પોલીસવાળાને તો અમે જ ખાલી ધમકાવી શકીએ, અમારી જ પાર્ટીના નેતાઓ ધમકાવી શકે, તમે લોકો ધમકાવવાવાળા કોણ? નહીતર તો ત્રણ ત્રણ દાખલા છે, એકાદ દાખલો હોય તો આપણે સમજી શકીએ. ત્રણ ત્રણ વખત ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આ પોલીસવાળાના અપમાન કરેલા છે. તો એ સમયે પોલીસ પરિવારની મહિલાઓ, માતા બહેનો કેમ રસ્તા પર ન ઉતરી? આઈપીએસ કક્ષાના અધિકારીઓ વર્ષોથી જેલમાં છે, તો એમના માટે કોઈ મહિલાઓએ કેમ અવાજ ન ઉઠાવ્યો કે આ તો પોલીસવાળા છે, એને થોડા જેલમાં નાખવાના હોય? તો એના માટે કોઈ મહિલાઓએ ક્યારે રસ્તા ઉપર ન ઉતરી? આજે પણ આઈપીએસ કક્ષાના અધિકારીઓના ધર્મપત્ની ન્યાય માટે વલખા મારે છે, કોઈ એમની વાર કેમ નથી આવતું? એટલે સીધી વાત છે કે જિગ્નેશ મેવાણીએ જે વાત કરી છે એ વાતને લઈને હર્ષ સંઘવીના પેટમાં તેલ રેડાયું, એમને તકલીફ પડી, એટલે પોલીસવાળાને આગળ કર્યા, પોલીસના પરિવારને આગળ કર્યો, અને એમાંય ખાસ કરીને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ જેવા જે નાના અધિકારીઓ છે એમના જ પરિવારને આ લોકોએ આગળ કરવા માટે પ્રેશર કર્યું. એટલે હું કહેવા માંગુ છું દરેક લોકોને કે સંવિધાનની અંદર આપણને એટલા હક આપ્યા છે, અધિકારો આપ્યા છે કે તમે કોઈ પણ જગ્યાએ ગેરપ્રવૃત્તિ થતી હોય તો તમે પોલીસવાળાને કડક ભાષામાં પણ કહી શકો કે આ વસ્તુ બંધ કરાવવી જોઈએ. તો આ એ જનપ્રતિનિધિએ એ જ કર્યું છે ને એ જનપ્રતિનિધિને જનતાએ ચૂંટ્યા છે. એટલે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં મારે એટલું જ કહેવું છે કે જે તે પોલીસવાળા આ બુટલેગરોને છાવરે છે એ પોલીસવાળાને મારે બે જ શબ્દમાં ખાલી એટલું કહેવું છે કે તમે જ્યારે આવી બેઈમાનીથી તમારી ડ્યુટી કરો છો ત્યારે સાંજે જઈ અને અરીસાની અંદર એક વખત તમારું મોઢું જોજો કે આ હરામના પૈસા અમે ઘરે લઈને આવીએ છીએ, જે બુટલેગરોને છાવરે છે, બુટલેગરો પાસેથી હપ્તા લે છે, કદાચ એ પૈસાથી આપણું બાળક સુખી થશે, આપણો પરિવાર સુખી થશે. ક્યારેક તમારા અરીસાની અંદર જોઈ અને તમે તમારા જ પોતાના મનને વિચાર કરીને પોતાના જ મનને એક સવાલ કરજો.
તમને સાચો જવાબ મળી જશે. અત્યારે જે જિગ્નેશ મેવાણીએ કીધું છે, કદાચ એમની ભાષા કડક છે, એમને એવું ન કહેવું જોઈએ, ચાલો આપણે માની લઈએ. તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વારંવાર પોલીસવાળાના અપમાન કરે છે, તો પોલીસવાળા કેમ કઈ નથી બોલતા? મોટા મોટા અધિકારીઓ કેમ કઈ નથી બોલતા? શું હર્ષ સંઘવીના એ ગુલામ બની ગયા છે? હર્ષ સંઘવીના ગુલામ બની ગયા છે કે પછી એને ઠેકો લીધો છે કે ભારતીય જનતા પાર્ટીવાળા ભલે આપણું ગમે એટલું અપમાન કરે, આપણે એ અપમાન સહન કરી લેવાનું? એવું થોડું હોય. કાયદો તો બધા માટે લાગુ પડે. એટલે જનતાને હું કહેવા માંગુ છું, કોઈ તમને હાથો બનાવી રહ્યું છે, પોલીસવાળાને હાથો બનાવી રહ્યા છે, પોલીસ કોન્સ્ટેબલની અંદર જે લોકો ફરજ બજાવી રહ્યા છે એમના પરિવારને કોઈ હાથો બનાવી રહ્યું છે, એટલે આ હાથો ન બનો. જે સાચા જનપ્રતિનિધિ છે એમની સાથે રહો, કારણ કે એ મારાને તમારા બાળકો માટે લડે છે. મારાને તમારા બાળકોના ભવિષ્ય ખરાબ ન થાય એટલા માટે લડે છે. આટલું તો આપણને ભગવાને મગજ આપ્યું છે કે આપણે વિચારી શકીએ. દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે અને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.